નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવા સિલેબસ મુજબ પ્રકરણ નંબર 14 સંભાવનામાં આપ સૌનું સ્વાગત છે. પ્રકરણ નંબર 14 સંભાવના એ ખૂબ જ અગત્યનું પ્રકરણ છે. બેઝિક ગણિત રાખ્યું હોય એના માટે પણ અને જેણે સ્ટાન્ડર્ડ ગણિત રાખ્યું છે એના માટે પણ. હું સૌથી પહેલાં બેઝિકની વાત કરું તો બેઝિકમાં 1 માર્કના 3 પ્રશ્નો, 3 માર્કનો 1 પ્રશ્ન અને 4 માર્કના 2, એમ મળીને ટોટલ 14 માર્કનું પ્રકરણ છે. અને જો બેઝિકની વાત કરીએ, સ્ટાન્ડર્ડની વાત કરીએ તો સ્ટાન્ડર્ડની અંદર 1 માર્કનો 1 પ્રશ્ન છે, 2 માર્કના 2 પ્રશ્નો છે અને 3 માર્કનો 1 પ્રશ્ન, એમ મળીને ટોટલ 8 માર્કનું ચેપ્ટર છે. એટલે બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિત બંને માટે ખૂબ જ અગત્યનું પ્રકરણ છે. તો આપણે આના પર વિશેષ ધ્યાન રાખીશું અને આ પ્રકરણની શરૂઆત આ સાથે આપણે કરીએ. આજના વિડીયોની અંદર આપણે સંભાવનાના ઇન્ટ્રોડક્શન વિશેની માહિતી મેળવીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ સંભાવના કરીએ. પ્રકરણ 14 સંભાવના. હવે એમાં એક નાનકડી વ્યાખ્યા છે. જો કે એટલે જે પણ એક્ઝામ્પલ આવે છે એમાં એને આપણે મૂકવાની છે કે એને આપણે ફોલો કરવાનો છે. તો એ વ્યાખ્યા થોડી જોઈ લઈએ. સંભાવના પ્રયોગ દરમિયાન અમુક ચોક્કસ ઘટના કેટલી વાર ઉદ્ભવે છે તે સંખ્યા અને પ્રયોગના કુલ પરિણામનો ગુણોત્તર છે. સંભાવના શું છે? તો જે આપણે પ્રેક્ટિકલ કરીએ છીએ, જે પ્રયોગ કરીએ છીએ, એના દરમિયાન જે ઘટના ઉદ્ભવે છે, કેટલી વાર ઉદ્ભવે એની સંખ્યા લખવાની છે અને જે પ્રયોગ છે એનું કુલ પરિણામ શું છે એ બંનેનો ગુણોત્તર એટલે સંભાવના. સીધી ભાષા, સીધી જ વ્યાખ્યા છે. એક એક્ઝામ્પલ આપ્યો છે કે પાસા પર 3 આવવાની સંભાવના કેટલી? તો પાસો તો બધા જ રમ્યા છો તમે, લૂડો ગેમ રમો છો, તમે સાપસીડી રમો છો, પાસો બધા જ રમ્યા છો. તો પાસા પર 3 કેટલી વખત આવે? તો આપણને ખબર છે કે પાસા પર 3 એક જ વાર આવે, બરાબર? પાસા પર 4 કેટલી વાર આવે? તો એક જ વાર આવે. તો જે કીધું છે ને કે અમુક ચોક્કસ ઘટના કેટલી વાર ઉદ્ભવે, તો એક જ વાર ઉદ્ભવે છે. અને ગુણોત્તર શાનો છે? તો તે સંખ્યા અને પ્રયોગના કુલ પરિણામ, કુલ પરિણામ એ બંનેનો ગુણોત્તર, બરાબર? તો કુલ પરિણામ એટલે પાસાની જ્યારે આપણે વાત કરતા હોય તો પાસામાં કુલ પરિણામ કેટલા? તો 6. એટલે 6ને આપણે ક્યાં મૂકવાનું? છેદમાં. આ ખાસ ધ્યાન રાખવાનું છે આખા પ્રકરણની અંદર કે કુલ પરિણામને છેદમાં મૂકવાનું છે. માઇન્ડની અંદર પહેલાં ફિટ કરી લેવાનું કે આમાં કુલ પરિણામ કેટલું છે અને કુલ પરિણામને આપણે છેદમાં મૂકી દેવાનું છે. ઘણા બાળકો એવું કરે છે, કુલ પરિણામ ઉપર રાખે અને જે મળે છે પરિણામને નીચે મૂકે અને પછી એ લોકોનો આન્સર જ નથી આવતો. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. કુલ પરિણામ જે છે એને આપણે નીચે છેદવા મૂકીશું, નીચે મૂકવાનું એવું આપણે ધ્યાન રાખવાનું, બરાબર? તો અહીંયા મેં કીધેલું છે કે પાસા પર 3 આવવાની સંભાવના શોધો. તો 3 કેટલી વાર આવે? 1. એટલે 1ને આપણે ક્યાં મૂક્યો? ઉપર. અને નીચે કુલ પરિણામ, તો પાસા પર મળતા કુલ પરિણામ કેટલા છે? તો 6. એટલે 6ને આપણે ક્યાં મૂક્યો? નીચે. થઈ ગયું. આટલું સિમ્પલ છે અને આખા ચેપ્ટરની અંદર તમને આવું જ જોવા મળશે અને બહુ જ ઇઝી ચેપ્ટર છે, બરાબર? અને માર્ક્સ પૂરેપૂરા મેળવવાના. એને શોધવાનું સૂત્ર અહીંયા આપેલું છે. હર વખત સૂત્ર લખવાની કોઈ જરૂર નથી, આપણે ખાલી ધ્યાન રાખવા માટેનું સૂત્ર છે કે P of A is equal to ઘટના એ ઉદ્ભવવા માટેના પરિણામની સંખ્યા ભાગ્યા કુલ પરિણામ. ઘટના એ ઉદ્ભવવા માટેના શક્ય પરિણામો ભાગ્યા કુલ પરિણામ. અને હવે છે પૂરક ઘટના. તો જે ઘટના છે એની પૂરક પણ ઘટના છે. તો આપણે એવું કહીએ કે ઘટના એ નહીં ને ઘટના એની પૂરક ઘટના કહે છે, બરાબર? આ બધું તમને આગળ જેમ જેમ આવતું જશે તેમ તેમ હું શીખવીશ. અને એને આપણે શાના વડે દર્શાવાય છે? એ બાર વડે. એટલે ઘટના છે અને ઘટના નથી એ બંનેનો સરવાળો જો કરીએ તો કેટલો આવે? 1 આવે, બરાબર? થોડાક એ છે એ તમારે યાદ રાખવા પડશે, તો એના વિશે પણ આપણે જરા જોઈ લઈએ. સંભાવનામાં પી ઓફ એ આપણે કીધું તો બધી જ ઘટના માટે એટલું યાદ રાખવાનું જે તમારો આન્સર આવશે એ 0 અથવા 1 અને એ બેની વચ્ચે જ હશે. એનાથી મોટો આવ્યો તો એ તમારો જવાબ ખોટો, એનાથી નાનો આવ્યો તો એ તમારો જવાબ ખોટો, બરાબર? એટલે આ ખાસ ધ્યાન રાખજો કે તમારો જે આન્સર આવશે, એટલે કે તમારું પી ઓફ એ, તમે જે સંભાવના શોધો છો એ પી ઓફ એ શાની વચ્ચે આવશે? તો 0 અને 1ની વચ્ચે, ક્યાં તો 0 હોઈ શકે ક્યાં તો 1. એટલે 0 less than or equal to P of A or less than or equal to 1. કાં તો 0 હોઈ શકે ક્યાં તો 1 હોઈ શકે ક્યાં તો 0 અને 1ની વચ્ચે હોઈ શકે, બરાબર? એકથી મોટું 2, 3, 4, 5 આવે એટલે તમારે સમજવાનું કે મેં કશે ગડબડ કરી છે, મારી અહીંયા ભૂલ થાય છે. ઓકે, ત્યાર પછી અશક્ય ઘટનાની વાત કરીએ તો અશક્ય ઘટનાની સંભાવના હંમેશા 0 હોય. હવે અશક્ય ઘટના એટલે શું? તો તમને કહેવામાં આવે કે ભાઈ સૂર્ય પશ્ચિમમાંથી ઉગે તો તેની સંભાવના કેટલી? તો આપણને ખબર છે કે સૂર્ય પૂર્વમાંથી જ ઉગે છે, એટલે આપણે શું કહીશું કે ભાઈ એ કેવી ઘટના છે? અશક્ય ઘટના. અને અશક્ય ઘટનાની સંભાવના કેટલી થશે? 0 થશે, બરાબર? તમને કે 2 - 2 = 5, બરાબર? 2માંથી 2 જાય તો 5 રહે એવું કહે તો આ શક્ય છે? આપણને ખબર જ છે કે 2માંથી 2 જાય તો 0 રહે. તો 2 - 2 = 5 આવું જ્યારે મેં કીધું ત્યારે એ જે ઘટના છે એ કેવી થઈ જાય? અશક્ય ઘટના થઈ ગઈ. સમજાય છે?
નેક્સ્ટ, શક્ય ઘટનાની સંભાવના હંમેશા એક હોય. જેવી રીતે સૂર્ય પશ્ચિમમાં ઉગે એની ઉદાહરણ આપ્યું, તે રીતે આપણે એવું કહીએ છીએ કે સૂર્ય પૂર્વમાં ઉગે, તો સૂર્ય પૂર્વમાં ઉગે એની સંભાવના કેટલી? તો સૂર્ય હંમેશા પૂર્વ દિશામાં જ આપણને ઉગતો દેખાય છે, એટલે આપણે એવું કહી શકીએ કે સૂર્ય પૂર્વમાં ઉગે એની સંભાવના કેટલી છે? એક છે. અથવા હું કહું કે 5 + 5 = 10, 5 વત્તા 5 બરાબર 10, તો આપણને ખબર છે કે 5 વત્તા 5 કેટલા થાય? 10 થાય. એટલે એ જે ઘટના છે શક્ય ઘટના છે, એટલે શક્ય ઘટનાની સંભાવના કેટલી થાય? તો 1 થાય. પ્રયોગના બધા જ પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો કેટલો થાય છે? 1 થાય છે. એટલે આ થોડીક ધ્યાન રાખવા જેવી બાબતો છે. હવે હું તમને એની અંદર જે આવે છે, પત્તા આવશે, સિક્કા આવશે, પાસા આવશે, તો એની થોડીક પ્રાથમિક માહિતી આપણે લઈ લઈએ કે ધારો કે સિક્કા રિલેટેડ એક્ઝામ્પલ આવે તો આપણે શું કરવાનું? તો સિક્કાની અંદર સિક્કા માટે, તો સિક્કા માટે આપણે શું કરી શકીએ? તો ક્યાં તો સિક્કો એકવાર ફરકાવવાનો એવો પ્રશ્ન હોઈ શકે, ક્યાં તો બે સિક્કાને અથવા બે વાર સિક્કા ફરકાવતા એવો પ્રશ્ન હોઈ શકે, ક્યાં તો સિક્કાને ત્રણ વાર ફરકાવતા અથવા ત્રણ સિક્કાને એકી સાથે ફરકાવતા, એવી રીતના પ્રશ્ન હોઈ શકે. તો એના માટેની થોડીક વાત આપણે કરી લઈએ. તો સિક્કા માટે ફર્સ્ટ વન છે કે સિક્કાને એક વખત ફરકાવતા. તો સિક્કાને એક વખત ફરકાવતા, તો સિક્કાને એકવાર જ્યારે ફરકાવીએ છીએ તો આપણને ખબર છે ક્યાં તો હેડ મળે કાં તો ટેલ મળે, છાપ અથવા કાટ, બે જ વસ્તુ હોય. એટલે એનો જે જવાબ આવે એ શું હોઈ શકે? ક્યાં તો હેડ ક્યાં તો ટેલ, બરાબર? સેકન્ડ નંબર કે સિક્કાને બે વખત અથવા બે સિક્કાને, તો બે સિક્કા માટે હું શું હોઈ શકે? બે સિક્કાને આપણે એક સાથે ઉછાળીએ તો પોસિબલ છે કે બંને ઉપર હેડ હોય, બંને ઉપર ટેલ હોય, આ સિક્કા પર હેડ હોય, આના પર ટેલ હોય, આના પર હેડ હોય કે આના પર ટેલ હોય. એટલે કેટલા પરિણામ મળી શકે આપણને? ટોટલ 4 પરિણામ મળી શકે. તો અહીંયા આપણે લખીએ કે ક્યાં તો બંને છાપ છે, ક્યાં તો એક પર છાપ અને એક પર કાટ છે, પહેલા પર કાટ અને બીજા પર છાપ છે, ક્યાં તો બંને ઉપર કાટ છે. એટલે આપણને આવા ટોટલ કેટલા પરિણામ મળી શકે? 4 પરિણામ મળી શકે. સમજાય છે? હવે ત્રીજી રીત પણ આવી શકે કે ભાઈ સિક્કાને 3 વાર ઉછાળવાનું અથવા 3 સિક્કાને ઉછાળવાનું, બરાબર? તો થર્ડ વન છે કે સિક્કાને 3 વખત અથવા ત્રણ સિક્કા માટે, બરાબર છે? ત્રણ સિક્કા માટે એટલે ત્રણ સિક્કા છે આપણી પાસે, 1, 2 અને 3, ત્રણ સિક્કા છે. તો મે બી પોસિબલ કે ત્રણે ત્રણ પર હેડ હોય, ત્રણે ત્રણ પર ટેલ હોય, બરાબર? હવે બાકીના ટોટલ પરિણામ આપણને 8 મળે છે. કેવી રીતે છે એ તમને શીખવી દઉં, બરાબર? પહેલાં પર આપણે લખી દઈએ હેડ હેડ હેડ, બરાબર? સેકન્ડ પર આપણે લખીએ, છેલ્લું જે હેડ છે એને કાઢી નાખું એટલે કેટલા થશે? હેડ હેડ ટેલ, બરાબર? ટીને આગળ લઈ લઉં એટલે હેડ ટેલ હેડ, ફરીથી ટીને આગળ લઈ લઉં, ટેલ હેડ હેડ. ચાર પરિણામ થઈ ગયા. હવે ટેલ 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 લઈ લઈએ, ટેલ ટેલ ટેલ, બરાબર છે? ટેલ ટેલ હેડ, એચને આગળ લઈ લઉં, ટેલ હેડ ટેલ, ફરીથી એચને આગળ લઈ લઉં, એચ ટેલ ટેલ, બરાબર? સિમ્પલી યાદ રાખવાનું છે, બરાબર? આના માટે તમારે બહુ ગૂંચવાડાજનક નથી, એકદમ સિમ્પલી રીતે પહેલાં હેડ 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 લખ્યું, હેડ હેડ ટેલ, બરાબર? એક હેડને કાઢી નાખ્યો અને કોને લગાવી દીધો? ટેલ લગાવી દીધો, બરાબર? એ ટેલને આગળ મૂકી દીધો, બરાબર છે? આ જ ટેલને આગળ મૂકી દીધો અને એ ટેલને છેલ્લામાં આગળ મૂકી દીધો. તેવી જ રીતે ટેલ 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 કર્યું ત્યારે બે ટેલ મૂક્યા, છેલ્લા ટેલને કાઢી નાખ્યો, હેડને આગળ લઈ લીધો, બરાબર? ફરીથી હેડને આગળ લઈ લીધો. તો આવી રીતના ટોટલ તમને કેટલા પરિણામ મળે છે? 8 પરિણામ મળે છે. હવે ધારો કે તમને એવો પ્રશ્ન કર્યો, આ તો સમજાઈ ગયું આપણે 3 સિક્કા સુધીના આપણા સિલેબસની અંદર છે અને એના એક્ઝામ્પલ આવે છે, પણ તમને એવો પ્રશ્ન પૂછ્યો કે 5 સિક્કાને અથવા સિક્કાને 5 વાર ફરકાવતા કુલ પરિણામ કેટલા મળે? તમે કન્ફ્યુઝ થઈ જશો કે ટીચરે તો મને આટલે સુધી જ શીખવાડેલું છે, હવે 5 સિક્કાને ફરકાવીએ તો કુલ પરિણામ કેટલા? તો એના માટે એ શોધવા માટેનું આપણી પાસે સૂત્ર છે કે 2નો એન ઘાત. 2 કોણ છે? તો સિક્કાની બે બાજુ, અને એન કોણ છે? તો આપણે જેટલી વાર ફરકાવીએ છીએ એ એન છે. તો આપણે આની જગ્યા પર એન એટલે કે આપણે કેટલી વાર ફરકાવવાના છે? 5 વાર. 2ને કેટલી વાર ગુણવાનું છે? 5 વાર. 2 પછામ 10 નહીં, 2ને 5 વખત ગુણવાનું છે, બરાબર? તો 2ને 5 વાર ગુણીએ એટલે કેટલા થાય? 2 2 4 2 8 2 16 દુના 32. એટલે કુલ પરિણામ જે તમે છેદમાં લખવા જઈ રહ્યા છો એ પરિણામ તમને કેટલા મળે છે? 32, બરાબર? એટલે પ્રશ્ન એને રિલેટેડ 99% નહીં જ પૂછાય, પણ આવું કદાચ પૂછી શકે કે સિક્કાને હું 5 વાર ઉછાળું તો મને કુલ પરિણામ કેટલા મળે? ઓકે, કેમ કે 3 પ્રશ્ન આની અંદરથી આવવાના છે બેઝિકવાળા માટે. તો વિકલ્પમાં, તો કદાચ આ પ્રશ્ન પૂછી શકાય, તો આપણે ધ્યાન રાખવાનું. અહીંયા આપણે વાત કરીએ એક સિક્કાને ફરકાવતા, તો એમાં કુલ પરિણામ 2 છે, એટલે તમારા છેદમાં 2 આવશે. સિક્કાને 2 વખત ફરકાવતા શું છે? કુલ સિક્કાને 2 વખત ફરકાવતા તો કુલ પરિણામ તમને કેટલા મળે છે? 4 મળે છે, એટલે છેદમાં કેટલા આવશે? 4. એટલે જ્યારે તમે પ્રશ્ન વાંચી લો એટલે તમારા માઇન્ડની અંદર ફિટ થઈ જવું છે કે મારે છેદમાં કેટલા મૂકવાના છે. સમજાય છે? પ્રશ્ન વાંચતા તમારો છેદ ક્લિયર થઈ જવો જોઈએ, એટલે પછી તમે અંશની અંદર જ ખાલી ચર્ચા કરી શકો. ઓકે, હવે સિક્કાને 3 વખત ફરકાવતા કુલ પરિણામ કેટલા છે? 8 છે. તમારે છેદમાં કેટલા મૂકવાના છે? 8 મૂકવાના છે. સમજાય છે? એટલે સિક્કા માટેના જો કોઈ બી પ્રશ્ન આવે, હવે એમાં કેવા કેવા પ્રશ્ન આવે એની થોડી ચર્ચા કરી લઈએ. ધારો કે સિક્કાને 2 વખત ફરકાવતા એવો પ્રશ્ન હોય કે બંનેમાં હેડ મળે, બંનેમાં છાપ મળે, એની સંભાવના શોધો. તો આપણને ખબર છે કે બંને સિક્કા પર છાપ કેટલી વાર મળે છે? એક વાર મળે છે. તો જવાબ શું આવશે? 1ના છેદમાં 4. બરાબર? છેદમાં 4 છે એ આપણે માઇન્ડથી ફિટ કરી લેવાનું છે કે છેદમાં મારે 4 મૂકવાના છે. જ્યારે બે સિક્કાની વાત કરે ત્યારે કુલ પરિણામ છેદમાં મૂકવાનું છે. હવે તમને કદાચ એવો પ્રશ્ન કરે કે એક પર કાટ અને એક પર છાપ મળે, બરાબર? તો આપણે જોઈએ અહીંયા એક પર કાટ અને એક પર છાપ છે, અહીંયા એક પર કાટ અને એક પર છાપ છે, એટલે તમારો જવાબ આવશે 2ના છેદમાં 4. બરાબર? કુલ પરિણામ છેદમાં આવ્યો 2ના છેદમાં 4. હવે ઉપર નીચેથી ઉડાવવું હોય તો આપણે ઉડાવી શકીએ, બરાબર? ઉપર કેટલા રહેશે? 1 અને નીચે કેટલા રહેશે? 2. બરાબર? એવો કદાચ પ્રશ્ન પૂછાય કે બંને ઉપર સરખું મળે, એટલે બંને ઉપર કાટ હોય કાં તો બંને ઉપર છાપ હોય, તો એવા પણ આપણી પાસે કેટલા પરિણામ છે? 2 પરિણામ. તો જવાબ શું આવશે? 2ના છેદમાં 4. આની ચર્ચા કરી લઈએ કે સિક્કાને 3 વખત ઉછાળતા, બરાબર? તો આમાં તમને એવો પ્રશ્ન કરે કે ત્રણે ત્રણ સિક્કા પર કાટ હોય, ત્રણે ત્રણ સિક્કા પર છાપ હોય, બરાબર? ત્રણે ત્રણ પર છાપ હોય, ત્રણે ત્રણ પર કાટ હોય, તો એની સંભાવના કેટલી? તો આપણે ત્રણે ત્રણ પર છાપ હોય તો 1ના છેદમાં 8, ત્રણે ત્રણ પર કાટ હોય તો 1ના છેદમાં 8, બરાબર? એટલે આ પ્રકારના તમને પ્રશ્ન પૂછી શકાય છે. નેક્સ્ટ આપણે પાસા પર જઈએ.
તો પાસો બધાએ જોયો છે. પાસાની રમત સાથે આપણે લૂડો ગેમ રમ્યા છે, આપણે સાપસીડી રમ્યા છે, એટલે પાસો બધાને જ ખબર છે. તો આપણને ખબર કે પાસો જ્યારે ફરકાવીએ તો એક પાસા પર વધારેમાં વધારે કેટલા અંકો હોય? 6 અંકો હોય. એટલે 6 જે છે એ આપણું શું થઈ ગયું? કુલ પરિણામ થઈ ગયું. એટલે અહીંયા આપણે વાત કરીએ કે એક પાસાને આપણે ઉછાળીએ તો ટોટલ આપણને કેટલા પરિણામ મળે? 6. 1, 2, 3, 4, 5, 6, એવી રીતના ટોટલ 6 પરિણામ મળે. તો એમાં જો પ્રશ્ન પૂછાય તો કેવી રીતે પૂછાઈ શકાય? તો એકી અંકો હોય તો ખબર છે કે પાસા પર એકી અંકો કયા કયા? પાસાની વાત ચાલે એટલે પાસા પર જ ખાલી 1થી 6 અંકની વચ્ચેની જ વાત કરવાની. તો પાસાની વાત કરીએ તો એકી અંકો કયા કયા છે? 1, 3, 5, એવી રીતે ટોટલ કેટલા અંકો મળે? 3. બેકી અંકો તો 2, 4, 6, એટલે ટોટલ કેટલા અંકો મળે આપણને? 3 અંકો.
ત્યાર પછી અવિભાજ્ય અંકોની વાત કરીએ તો અવિભાજ્ય અંકો કેટલા છે આપણી પાસે? 2, 3 અને 5. એ આપણા કયા અંકો છે? અવિભાજ્ય અંકો છે. અવિભાજ્ય અંકોની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ એકને એડ કરે છે, તો એ તદ્દન ખોટી વાત છે, બરાબર? કોઈક વિદ્યાર્થીઓ બેને નથી લખતા, તો બે અવિભાજ્ય સંખ્યા છે, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. એકી અંકની જગ્યા પર તમને અયુગ્મ સંખ્યા એવું પણ પૂછી શકે, બેકીની જગ્યા પર યુગ્મ સંખ્યા એવું પણ પૂછી શકે. તો યુગ્મ એટલે બેકી અને અયુગ્મ એટલે એકી સંખ્યા, આ પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી વિભાજ્યની વાત કરીએ તો વિભાજ્ય સંખ્યા કેટલી છે? તો 4 અને 6 એ બે અંક વિભાજ્ય છે, એટલે આપણી પાસે કેટલા પરિણામ મળે? 2. તો આનો જો આન્સર આપણે લખવાના થાય તો કેવી રીતે આવશે? ધારો કે એકી અંકો, તો ટોટલ આપણને કેટલા મળે છે? એકી અંક 3, અને આપણું જે પરિણામ છે, કુલ પરિણામ તે કેટલું છે? 6, એટલે 6 છેદમાં આવશે. પછી તમે ઉપર નીચે ઉડાવી દો, 3 ગુણા 6, એટલે તમારો આન્સર આવશે 1/2, બરાબર? તો એવી જ રીતે આન્સર પણ આવશે. ઓકે, આગળ જઈએ તો બે પાસાને ઉછાળતા કુલ 36 પરિણામ મળે છે. કેટલા પરિણામ મળે છે? 36 પરિણામ. હવે 36 પરિણામને લખવાનું, 36 જો મેં આ બોક્સ બનાવી દીધા છે, કદાચ પરીક્ષાની અંદર આવું પણ પૂછાય કે 36 36 પરિણામ લખો અને ત્યાર પછી જે પ્રશ્ન આપ્યા છે એ પ્રશ્નનું સોલ્યુશન મેળવો. તો જ્યારે 36 પરિણામની વાત હોય ત્યારે અહીંયા આપણે સિમ્પલી લખી દેવાનું પહેલાં 1 1 1 1 1, બરાબર છે? પછી આપણે આવશે 2 2 2 2 2 3. આનાથી તમારી લખવામાં સરળતા રહેશે અને બહુ સ્પીડથી તમે લખી શકશો. 5 5 5 અને છેલ્લે 6 6 6 6 6 અને 6, બરાબર? અહીંયા હવે 1 2 3 4 5 6, તો 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 અને 6. એટલે ટોટલ કેટલા પરિણામ મળે? 36 પરિણામ મળે. ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે પાસાને ઉછાળતા 6નો એન ઘાત જેટલા પરિણામ મળે, બરાબર છે? અહીંયા ધારો કે આપણે કેટલા બે વાર પાસાને ઉછાળ્યા તો 6નો વર્ગ એટલે 6 6 36 પરિણામ મળે. સમજાય છે? તો કદાચ આપણે સિક્કાની અંદર જોયું કે સિક્કાને આપણે 4 વાર ઉછાળીએ, 5 વાર ઉછાળીએ, તો આવી રીતે કદાચ પ્રશ્ન પૂછી શકે. 99% નથી પૂછાતો, પણ આપણા ધ્યાન માટે કે 6નો એન ઘાત જેટલા પરિણામ આપણને પાસો ઉછાળતા મળે. ઓકે, હવે આગળ પણ આપણે જોઈ લઈએ પત્તા માટે, જે સૌના પ્રિય છે, તો આપણે પત્તાની વાત પણ આપણે જોડે જોડે
પત્તાની વાત કરીએ તો આપણને ખબર છે પત્તા બધા જ રમ્યા છે આપણે. તો પત્તા કેટલા હોય ટોટલ? 52. એટલે તમે જ્યારે પ્રોબેબિલિટી, તમે જ્યારે સંભાવનાના દાખલા કરો છો ત્યારે છેદમાં 52 આવશે. એના પછીનો જવાબ આપણે સોલ્વ કરવાથી આવશે, પણ છેદમાં 52 આવશે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. છેદમાં પહેલાં 52 મૂકી દેવાના, એટલે ઉપરનું શું છે એ પ્રશ્ન પરથી પછી નક્કી કરવાનું. એટલે પત્તાના જે બી દાખલા આવે એમાં સૌથી પહેલું જે સ્ટેપ તમે કરો છો એમાં છેદમાં 52 મૂકી દેવાના. ઓકે, એટલે પહેલી વસ્તુ થઈ ગઈ કે 52 તમારું કુલ પરિણામ છે, કેમ કે 52 પત્તાની સાથે જ આપણે વાત કરીશું. કદાચ કોઈ દાખલો આમ તેમ ચેન્જ થઈને પૂછાય છે એક બે સ્વાધ્યાયની અંદર દાખલા, તો આપણે જોઈ લઈશું. ઓકે, ચિત્રવાળા કુલ 12 પત્તા છે અને ચિત્ર વગરના 52 ઓછા 12 એટલે 40 પત્તા છે. લાલ રંગના તમે પત્તા રમ્યા છો એમાં જોયા હશે કે બે જ રંગ છે, લાલનો રંગ અને કાળીનો રંગ, રંગ બે જ છે, બીજા કોઈ કલર નથી આવતા. તો લાલ રંગની વાત કરીએ તો લાલ રંગના 26 પત્તા છે અને કાળા રંગના 26 પત્તા, એટલે 26 26 પત્તા છે. ઓકે, એમાં કયા કયા? તો હવે કાળીનું, એટલે આમાં બાળકો સૌથી વધારે આની અંદર ગૂંચવાય છે. લાલ રંગનું એમ પૂછ્યું, કાળા રંગનું એમ પૂછ્યું, એટલે આપણા માઇન્ડની અંદર દોડવું જોઈએ કે 26 પત્તાની આપણે વાત કરવાની છે. કાળીનું તો કાળીના 13 પત્તા છે, બધા 13 13 પત્તા છે. ફુલ્લીનું 13, ચોકટનું 13 અને લાલનું 13, એટલે બધા પત્તા કેટલા છે? 13 13 13 13 પત્તા છે. અને રંગની વાત કરીએ તો કાળા રંગના 26 અને લાલ રંગના 26. એટલે જ્યારે રંગની વાત થાય ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે 26 26 લઈને કામ કરવાનું છે. ઓકે, એટલે પત્તાની વાત આટલી છે. આપણે વધારે વધુ વિગત જે છે એ આનો જે સ્પેશિયલ વિડીયો બનાવશું એની અંદર લઈ લઈશું. અત્યારે ખાલી તમારે ધ્યાન રાખવાનું છે કે આ પ્રમાણેના દાખલા આવી શકે. ઓકે, એટલે આમાં પ્રશ્ન કેવી રીતે પૂછાય કે ભાઈ ચિત્ર વગરના પત્તા હોય એની સંભાવના શોધો, તો સિમ્પલ 40ના છેદમાં 52, પછીનું નેક્સ્ટ સ્ટેપ પછી આવશે, બરાબર? ધારો કે કાળીનો એક્કો હોય તો કાળીનો એક્કો આખા 52 પત્તાની અંદર એક જ છે, તો જવાબ આવશે 1ના છેદમાં 52. એક્કા હોય તો એક્કા આપણી પાસે 4 છે, જવાબ શું આવશે? 4ના છેદમાં 52. તો આટલા સિમ્પલ એક્ઝામ્પલ છે. અને તમને ખબર છે કે બેઝિકવાળા માટે આ જે ચેપ્ટર છે એ ટોટલ 14 માર્કનું ચેપ્ટર છે, એટલે આપણે આ ચેપ્ટર પર ખાસ વિશેષથી ધ્યાન આપીશું.
નેક્સ્ટ છે દિવસો માટેના દાખલા પૂછાય છે વિકલ્પની અંદર, તો એ પણ થોડીક આપણે માહિતી લઈ લઈએ. ઓકે, એક માર્ક્સની અંદર દિવસોને રિલેટેડ પણ પ્રશ્ન પૂછાય છે, તો એની થોડીક વાત કરી લઈએ કે આખા વર્ષની અંદર તમને કોઈક પૂછે કે વર્ષમાં કેટલા દિવસો હોય, એટલે તમે તરત કહેશો કે 365 દિવસ. અને પૂછે કે લીપ યર હોય ત્યારે, એટલે તમે કહેશો કે એક દિવસ વધી જાય એટલે 366 દિવસ. તો આપણા માઇન્ડની અંદર આ હોવું જોઈએ, 365 દિવસ, 366 દિવસ, બરાબર. ત્યાર પછી દિવસ જે વધે છે કયા મહિનાની અંદર? તો ફેબ્રુઆરીમાં. ફેબ્રુઆરીમાં કેટલા દિવસો થાય છે? તો 28 દિવસો એમ નોર્મલ હોય, એની જગ્યા પર 29 દિવસો થાય છે, બરાબર. બિન લીપ યરમાં કેટલા દિવસ હોય? તો 28 દિવસ હોય. 31 દિવસ કયા કયા મહિનામાં? તો જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર, ડિસેમ્બરમાં 31 દિવસો. આ યાદ રાખવાની જરૂર નથી, આપણને ખબર છે કે અહીંયા ખાડા ટેકરાની આપણને વાત જાણીએ છીએ કે ભાઈ જે ટેકરા પર આવે એમાં 31 દિવસો હોય અને જે મહિનો ખાડામાં બેસે એના 30 દિવસો હોય, ફેબ્રુઆરી મહિનાને છોડીને. ફેબ્રુઆરીમાં 28 દિવસ હોય અને લીપ યરમાં 29 દિવસો હોય. આટલી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની. તો જાન્યુઆરી એટલે ઉપર ટેકરા પર બેઠેલો છે એટલે એના 31 દિવસો હોય. ફેબ્રુઆરીમાં આપણને ખબર છે 28, લીપ યર હોય તો 29, બરાબર. માર્ચમાં 31, એપ્રિલના 30. તો અહીંયા જો એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર એના કેટલા દિવસો છે? 30. એટલે તમારે ધ્યાન રાખવાનું જે જે ટેકરા પર મહિના આવે છે એના 31 દિવસો છે અને બાકીના જે છે એ 30 દિવસો ફેબ્રુઆરી મહિનાને છોડીને. ઓકે, તો આટલી વસ્તુ છે. એના આ બધી જે ડિટેલ્સમાં આપણે જે એના સ્પેશિયલી વિડીયો બનાવશું એની અંદર આપણે વાત કરીશું. બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.